માતાજી, તમને ખબર છે, તમે મને અમારા ઘરે મેકવા આવશો ને તો તમને મારશે મારા બા.
અરે મારી ઢીંગલી, તું શા માટે મૂંઝાસ? હું એક નહીં હજાર હાથ વાળી મેલડી સૌ. તારી માં મારું કાંઈ નહીં બગાડી શકે.
મેલડીમાં તો મારા બાની વાત સાચી હાવ હે. મારા બા મરી ગયા ને એ મને કહેતા હતા કે હે મેલડીમાં, હજાર હાથ વાળા મેલડીમાં, મારી સોડીનું ધ્યાન રાખજો. તો મારા બાની વાત સાચી પડી ને? હે મેલડીમાં, તમને મારા તો નવા બાની બીક નથી લાગતી ને?
ના મારી ઢીંગલી, મને કોઈથી બીક નથી લાગતી.
યે.
જો તારી નવી માને હું આકાશમાં લઈ જઈ અને નીચે પડતી કરું ને તો માનજે કે હું મેલડી બોલી હતી. હાલ મારી ઢીંગલી.
એ બોન, એ ફોન તો ઉપાડ. એ હું તને કેરુની ફોન કરું હું. એ ના, મારે કાંઈ કામ નથી, પણ હું તને આજે અસલ મજાની વાત કહેવાની સૌ. એ હા, એ અહીંયા ઓલી અમાર ભાણી નથી, માર નણંદની સોડી, એ એને મેં મારી મારીને લાકડા લેવા કાઢી અને બે કલાક થઈ જાય. હું આ નાઈ ધોઈને તૈયાર થઈને બેઠી હોઉં, પણ હજી આવી નથી. એ મને તો લાગે છે કે મારે બલા જઈ, મારે કાંઈ કરવું ન પડ્યું અને કાંઈ નહીં. એ હા, એના મામાને ખબર જ હતી. એને તો મેં કીધું કે ગામમાં રમવા જઈશે, તમે જાઓ ગોત્યા હશે, કે હવારના ગોતવા જાશે ઈ હોતય. એ હું તો કાંઈક નાટક કરી વારી, હમણે આવશે ને એટલે <laughs> મારી ભાણી. ઈ મને અસલ રોતા આવડે હે, મને આવડે ને એવું તો ગામમાં કોઈ ના આવડતું. એ હારું ફોન કાંઈ હવે લગભગ ગોતીને આવતા જ લાગે હે. યલી મુય આયા કાંઈ કા ફોન કાઢી.
ઓય એલી કેટલા ઠેકાણું ઓલા લોંગ લાંગ ગીરે બધે જીએ રોજ રમવા જાય ને છોકરાઓ હારે બધે છોકરાઓને મેં પૂછી જોયું પણ શાય ભાણીનો હતો પતો નથી. બોલ
એ બેરા, એ મને તો ખબર નથી, હું તો હંજવારી કાઢતી હતી અને મને કે મામી હું આયા જ રમું. મને હું ખબર કે આ સોડી શાંક જશે, નકર તો હું એને શાય ન જવા દઉં.
શું કરવું હવે, શ્યાં ગોતવા જવું? ગામમાં મેં લગભગ ઠેકાણ પૂછી જોયું. એ બેરી ઢોલ વગડાવું છું ગામમાં?
એ ના ના ના, ઢોલ નો વગાડાય. હું તો કહું હજી આજુબાજુમાં ગોતો, હજી કોઈને વાત ન કરતા, નકર કોક કહેશે આ એની મામીએ ધ્યાન ન રાખી, આ એની મામી હાવ ખોટી હે. બેરા બાનું મારું જડશે.
એ બેરી, હવે એક કામ કરું, વાડિયું જોઈ આવું તો
હા, એમ જ કરો, જાઓ.
નાવા બાવા કોઈ આ છોકરા વારે નહીં જઈ હોય ને.
એ તમે જાઓ ને, એ મારો જીવ બહુ ગભરાય.
તું તું તાર ઉપાધિ કરીમાં બેરી, હમણે ગમે ત્યાં વાડિયું બાડિયુંમાં જ ગોતીને લાવી. મને ખબર છે કે તને કેટલી ભાણીની ચિંતા થાય છે.
એ તમે જાઓ ને,
હાલ હું આવું હો.
એ ગાયે ઘા આવજો, એ ઝટ ગમે ત્યાંથી મારી ભાણીને ગોતીને લાવજો. હાશ બાપ, આ નાટક કરવું કાંઈ હેલું નથી. નાટક કરી કરીને તો કાળજું મારું ફોફડી ગયું. મને જ લાગે હે કે હવે ઈ સોડી આવશે જ નહીં, હવે નિરાશથી રહીશ. લાય હવે મારા ફઈને ફોન કરું.
કેવો તડકા માથે હું તને ગોતી ગોતી થાકી ગયો. આ ક્યાં જાસ કાંઈ નક્કી નહીં.
એટલે ડોહા રસગોલો તો લઈ દે,
એ પણ તું રસગોલો રસગોલો કરે, તું કાંઈ નાની નથી કે રસગોલો તને લાવી દે.
રસગોલો લઈ દેવો પડે.
નાના છોકરા હોય રસગોલો હે, સાની માની આમ હાલવા માંડ હાલવા.
ના ના, તમારે લઈ દેવો પડે.
હમણાં બે ગેડા નાખીને આમ હાથ લઈ શું ને લઈ દો.
ના, લઈ દો. ના, લઈ દો મને.
આ મોટા લઈ લે, આ ભૂત જેવી મને આ ક્યાંથી ભટકાય છે આ.
ના ના, મને લઈ દો.
હાલે એવું ન રહેવા દીધું, આમ કરતી કરતી રસગોલો લઈ.
એ ટપુ દાદા, એ ઉભા રહ્યો. એ ટપુ દાદા, એ માર છોડીને તમે સાંઈ ભારી?
રા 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 રા, આ ગાડીની ધ્યાન રાખવી કે તારી છોડીની મારે ધ્યાન રાખવી? મેં દેખી જ નથી છોડી. લો
અમાર છોડી શ્યાં જઈ હશે? હું ગોતી ગોતીને થાકી.
રે, હવે આમ હાલવા માંડે, આમ હાલવા, આને ધકાવી પડે તે હાલે.
હા, એટલે ગામનાને કોઈને ખબર નહીં પડે કેમ કે હું કરું જ છું એમ કે મારી છોડી છે છે, મારી છોડી હે છે. હવે તો કોઈને નહીં ખબર પડે. આ ગામને એમ તો થાવું જ જોઈએ કે આ રેખલીને એની ભાણીની પડી છે, નકર જો ગોતવા ન જાવ તો કિસે આ રેખલી જ સાઈડ કાઢી છે. એટલે મારે પ્લાન તો એવો બનાવવો પડે, નકર મારા ઘરવાળાને કોક કે ને તોય કિસે તારી બાયડીને તો કાંઈ બળતરા નથી. એટલે આખા ગામમાં આટો ફરી લઉં, મારી ભાણીને ભારી, મારી ભાણીને ભારી. એટલે હું તો હે ને કોકને એમ થાય કે આ તો હાસી છે, બસારી કેવી ગોતે, બસારી કેવી રોવે, પણ ગામનાને આખાને ઉલ્લુ બનાવી નાખું એવી હો. લે મોઢું તો ખબી જેવું કરી નાખું. આ ઘરે પૂછ્યા એટલે મારા ઘરવાળો જાય છે ને એટલે કીસે હા તમાર વવે આયા હતા. હાશ ભગવાન.
એ બેરા, કેમ તમે આમ ઉપાધિ કરો હો? કેમ હાવ નિરાશ થઈને બેઠા હો?
એ બેરી, એ મને તો ઓલ છોડીની ઉપાધિ થાય. એ સગનાન ભાણી રહી ને ઈ એ Shagno બિચારો માર પાસે ત્રણ ચાર વાર આવી ગયો કે માર ભાણી ભારી, માર ભાણી ભારી. બિચારાને કેટલી ઉપાધિ થાય એ બોલ.
એ બેરા, એ ઉપાધિ તો મને થાય છે, એ મને ખબર છે. ઓલી રેખલી રહી ને ઈ જરાય હારી નથી. મારી માં વિસણ જેવી છે, વિસણ જેવી. એ આપણે કહીને તો એને હારું ન લાગે, આપણા ઉપર હામુકની ખારી થાય એવી છે.
આખા ગામમાં બિચારો ગોતે હે બોલ.
એની ભાણીને બિચારો જીવની જેમ હાંસવતો તો, કેવી એને હાંસવતો તો, બધું ખાવા પીવાનું લાવી દે ને એવા લાડ લડાવતો તો. પણ હું કરું, આ રેખલી ભમરારી છે જ એવી ને કે આ છોડીને મને તો લાગે છે ખાડો ગારીને દાટી તો નહીં દીધી હોય ને. હાય હાય રામ, મને તો ઉપાધિ એવી થાય છે.
એ બેરી, એ બેરી, એ આમ છોડીનું કોક ભગવાન માતાજી દિયા થાય ભલે, ન કર.
મારી આ સોડીનું કોક માતાજી ધણી થાય ને તો દાનો નિર્ણય કાંઈક આવે એવો છે, નકર તો આનો કાંઈ નેઠો થાય એવો જ નથી. બિચારી સોડી ક્યાં હશે?
એ સુમીબેન, એ સુમીબેન, ગાયકા બહાર આવો તો.
એ પણ શું દેકારો કરો હો કેરના, શું છે?
એ સુમીબેન, એ માર નણંદની સોડી સાંઈ જડતી ન ભાણી, અમે આખા ગામમાં ગોતી હી.
અરર, એ તમે શું અત્યારે તમારી ભાણીને ગોતવા નીકળ્યા છો? એ ઓલા સગનભાઈ રહ્યા ને એ ત્રણ વાર અમારા ઘરે આવીને પૂછી ગયા કે મારી ભાણી આયા છે, પણ તમારી ભાણી આયા છે જ નહીં.
હું કરું, અમાર ભાણી સાંઈ જડતી નથી.
એ રેખલી, એ મેં તને કીધું તું, તું ધ્યાન રાખજે.
એ ઈ શું હવે ધ્યાન રાખશે? આ તો સંડાસ જેવી છે, હવે વિસણ છે હાવય. મને તો લાગે છે આને ક્યાંય ખાડો ગારીને દાટી દીધી હશે.
એ ના ના સુમીબેન, એ હું એવું ન કરું, હું ખોટું નથી બોલતી, મને નથી ખબર ક્યાં હે.
એ હવે આમ તો જો કેવા પેતરા કરે છે, કેવા પલકુડા વેરા કરે છે. એ મને તો છે ને આના પર જરાય વિશ્વાસ નથી આવતો. આ છે ને સસુદરા જેવી રોવે ને એટલું જ છે. એ આના આહુડા તો હાવ પાણી જેવા બનાવીને આવી હોય. ઈ ખબર છે તમને? વિસણ છે, હાવે ખોટી છે, છોડીને કંદડે છે એટલી
એ સગનાને ખબર નહીં હોય કે આ રેખલી કંદડતી હશે. હાલ હાલ.
સસુદરા જેવી છે.
એ કા બેરા, એ શ્યાય જડી તમને સોડી?
એ નોંગલન વાડી કોઈની ઇનકા બધી જઈએ, અહીંયા છાંય નથી. ઓય બધા છોકરા નાવા જાય, અહીંયા છાંય નથી. હવે છાંય છે.
હવે શું કરવું, આ શ્યાં છે સોડી?
અય બેરી, ઓલી નોંગલાન બાપા રહ્યા ને એ કે આમ હાલી જતી હતી હવારમાં, પછી કે શ્યાંય દેખાણી નથી ને કે હાથમાં કુવાડો હતો, એ શ્યાં જઈ છે?
એ બેરા કુવાડો હતો હાથમાં એવું કીધું?
હા,
ના ના, કુવાડો નતો એના હાથમાં.
એ નોંગલાન બાપા એમ કીધું એટલે હું ગાયો ગાયો એટલે વાડીએ જોતો આવું, મગનાની વાડી કોઈ.
આ કોઈએ કહી તો ન દીધું હોય ને કે કુવાડો એના પાસે હતો અને લાકડા લેવા જઈ છે, નકર તો ખબર પડી જશે ને તો મારું આવી બન્યું છે. એ ભગવાન, આ સોડી જ્યાં હોય ત્યાંથી ઘીરે ગુડાય ને તો સારું, નકર મારું આવી બન્યું. શું કરવું, હાથમાં આવે ને તો મારી મારી તો પેલા પાથરા પાડી દેવા છે. મને હવે ઘીરે જવા દે. આવે ને તા મોટરસાયકલ સકસકાટી કરી નાખું. હવે તો અમે બે માણસ જઈશું માર બાન ઘીરે, માર ફઈના ઘીરે, નકર તો પાણી કપ કપતી આ હારે ને હારે હાથે ફરવા નથી દેતી.
આ સોડી વનવગડામાં રોતી હતી તે હું આ સોડીને આયા મૂકવા આવી સૌ. અને આ સોડી કેટલી ભોળી છે, એકદમ ડાય છે. હું આ દીકરી સાથે આજે રોકાવાની સૌ આયા.
ઓહો, આ સોડી વનવગડામાં હતી તો પણ એને આને ન્યા ન્યા ગુડાવા દેવી તેને. એ તમે કોણ મોટા ઉપરાણા લેવા વાળા આયા ઘીરે મૂકવા આવો છો?
જરાક બોલવામાં મર્યાદા રાખજો. તમને એમ છે કે આ દીકરીના મા બાપ નથી એટલે તમે આને હેરાન કરશો. ભલે આ દીકરીના મા બાપ ન હોય, પણ આ દીકરીએ મને એના દુઃખની વાત બધી કરી છે. હજી હું આ દીકરી સાથે સૌ હો.
લે, આયા કોઈ છે નહીં, નકર હું બધાને કેત ઢોલ વગાડી કે હું એની ભેરી છું, હું એની સાથે છું. પણ આ ઘર તો મારું છે, હું આયા રહેવા દઉં તો આયા રહ્યો ને બેને હમણાં ધક્કા મારીને બહાર કાઢું.
શું કીધું તો મને ધક્કો મારીશ તો જોઈ લે હવે.
ઓ બાપા રે, હું જાવી આવી. જો હેલીશ ને તો તો આથી હું પડી જઈશ ને. આવું મને કેમ થયું? હું વાદળમાં કેમ આવી છું? આ મને લાગે ઓલી છોડીને હું હેરાન કરું ને મારી ભૂલ થઈ છે. જે હોય મને આથી હેઠી ઉતારો, હું કોઈ જ નહીં કંદડું. આમ તો જો કાંઈ હેઠે દેખાતું નથી. હું હેઠી નજર કરું તો ચક્કર આવે.
કા જોઈ લીધું ને?
તમે કોણ હો એ મને નથી ખબર. મને માફ કરી દો, મને માફ કરી દો.
ભલે જા, હું તને માફ કરું છું, પણ યાદ રાખજે હવેથી ક્યારે આવી ભૂલ ન કરતી અને આ નાની બાળકીને ખોટી રીતે ક્યારે હેરાન ન કરતી તું.
ના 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 ના, નહીં હેરાન કરું એ બટા, એ હું તને નહીં હેરાન કરું. એ માર છોડી, હું તને માર છોડી ગોળે રાખીશ. બટા, તને ખબર છે હું ટેટા તને દરવાજો માન માન પાછી આવી ગયો.
એ તમે કહો ને હું
એ બા, ઈ તો ઈ તો મેલડીમાં હતા.
હે બટા,
હા, ઈ મેલડીમાં હતા.
શું કીધું? હે બટા, મેં જોઈ લીધું આજ માતાજીનો ચમત્કાર. હે ભાણી, આ ભાણેજ રા તો દીકરા ઘોડે હોય અને ભાણેજને હેરાન કરે ને તો આપણે બહુ હેરાન થાય. હે ભાણેજ, તું આજ ભાણેજ નહીં પણ મારી દીકરી ઘોડે રાખી, તને હવે નહીં હેરાન કરું. હે મેલડીમાં, મારી મને ભૂલ થઈ છે, મારી મને માફ કરી દેજો. આ છોડીને હું આવીશ. હે બટા, હાલ હવે હું તને કોઈ દી કામ નહીં કરાવું. હે બટા, હે બટા, તાર બાપુ ગોતે હે, તાર બાપુને નો મારું કહેતે, નકર મને નહીં રહેવા દે. હવે આજથી તારા બાપુ મામા નો કહેતી.